હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. તો ફ્રેન્ડ્સ, મારું બધું જ કામ મેં પતાવી નાખ્યું છે અને અત્યારે છોકરાઓ પણ આવી ગયા છે અને અત્યારે વાગી ગયા છે 12. તો અમને બધાને લાગેલી છે ભૂખ, તો અમે બધા જઈ રહ્યા છીએ અત્યારે જમવા માટે બહાર, કારણ કે કાલે અમારે ત્યાં ગેસનો બાટલો છે નહીં, ખતમ થઈ ગયો છે. તો અત્યારે કાલે રાત્રે પણ છોકરાઓએ કંઈ ખાધું નહોતું ને અમે પણ કંઈ જમ્યા નહોતા. તો અત્યારે બહુ બધી તેજ ભૂખ લાગેલી છે, તો અમે બધા જઈ રહ્યા છીએ જમવા માટે. તો અમે શું જમવા જઈએ છીએ અને ક્યાં જઈએ છીએ એ જોવા માટે કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહેજો.
કેટલી ઊંઘ આવતી હતી તો.
તને તો રોજ જ ઊંઘ આવે.
નારિયેળીમાં. ફૂલે.
હે, હું ટીચર. ફ્રેન્ડ્સ, ફાઇનલી અમે આવી ગયા છીએ દિલ્હી વાલે છોલે ભટુરે ખાવા માટે.
ગરમી લાગે એવું છે.
પંખો તો કરે ને.
પંખો એસી કરો ને પેલા.
હાય ફ્રેન્ડ્સ, ફાઇનલી અમારો લંચ આવી ગયો છે. તો હું તમને બતાવું કે અમારો લંચમાં શું છે. તો છે છોલે ભટુરે, જે અહીંયાના દિલ્હીવાળા છોલે ભટુરે ફેમસ છે કતારગામના.
કાંદા, મરચા, લીંબુ, સોસ.
હા, જો મયંક કાલની રાતની ભૂખ છે એ ફિનિશ કરશે હમણાં, અહીંયા વસૂલ કરશે બિલ મયંક. હાય દ્રષ્ટુ.
ભૂખ લાગી છે.
હાય હાય.
તો પહેલાં અમે જમી લઈએ બધા, પછી કન્ટિન્યુ કરીએ બ્લોગ.
હાય. મારું છે.
અમારા દ્વિજને અહીંયાનું અથાણું બહુ ભાવે છે.
મમ્મી, મને આપવાની.
નહીં, અત્યારે નહીં.
મમ્મી, મને તો આપો.
શું છે? તારે ખાવાનું છે? ખવડાવું?
હું ખવડાવું બેટા.
હમ. ના મમ્મી.
હમ.
મમ્મા, બર્થડે માં અહીંયા આવતા.
મેં ખાજો, શરમાતા નહીં.
મારા હું કામ શરમ રાખવાની? આમ તો પેટ ભરીને તો ખાવા આવ્યા છે.
હા, એમ.
દ્વિજ, બીજું મંગાવ? ઓય, હું મંગાવું? પહેલાં એ તો ખા. હા. તો ફ્રેન્ડ્સ, અમે જમી લીધું છે અને હવે અમે જઈ રહ્યા છીએ અમારા ઘરે. અમે આજે આવેલા હતા અહીંયા દિલ્હીના છોલે ભટુરે ખાવા, ગરમા ગરમ. દ્વિજ, ખાધું? હે,
તો બી ભૂલ.
<laughs> તો હવે ઘરે જવાનું કે નહીં જવાનું? દ્રષ્ટિ, અહીંયા આવ. ચલો, હવે થાકી ગયા છીએ તો હવે સુઈ જશું ઘરે જઈને. પછી જોઈએ સાંજે શું કામ કરીએ. ગેસનો બાટલો આવી જાય તો રાત્રે રસોઈ કરશું. ગેસના બાટલાવાળાનો ફોન કરેલો હતો તો રાત્રે તો આવી જશે બાટલો સાંજ સુધીમાં. તો સાંજે છોકરાઓની રસોઈ કરશું પાછા. હવે અત્યારે તો પહેલાં અમે ઘરે જઈએ છીએ. જા, ભૂખની બારે. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમે ઘરે આવી ગયા છીએ અને ટાઈમ થઈ ગયો છે, 1 વાગી ગયો છે અને અહીંયા છોકરાઓને પણ સુવાની તૈયારી કરી રહ્યા છે. છોકરાઓને પણ સુવાનો ટાઈમ થઈ ગયો છે, કારણ કે સવારની સ્કૂલ છે તો એ લોકો વહેલા ઉઠ્યા હોય. તો અત્યારે એને પણ સુવડાવવાની તૈયારી કરું છું. જો, એ લોકોએ જાતે જાતે ગોદડા પાથરી દીધા છે. એ લોકોનું રોજનું કામ છે ગોદડા પાથરવાનું. તો હવે એ પાથરીને એ લોકો સૂઈ જશે અને હવે અમે પણ આરામ કરી લઈએ. ને અહીંયા એસી ચાલુ કરી નાખેલું છે, તમે જોઈ શકો છો, એસી ચાલુ થઈ ગયું છે અમારું. તો હવે ગરમીના એસીમાં સૂઈ જઈએ અમે બધા. Welcome back again. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી મારી બોટલ આવી ગઈ છે, ગેસનો બાટલો આવી ગયો છે.
બાટલો પટી ગયો, બાટલો નથી.
એમ થોડી ચાલતા હોય, કેવી વાત કરો?
હેરાન કરો પછી એક જ દિવસમાં.
કેટલા લેવા? પાણી આપો. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી સિલિન્ડર આવી ગયું છે અને મારે રસોઈની પ્રોબ્લેમ સોલ્વ થઈ ગઈ છે. વાગી ગયા છે અત્યારે 6 ને કાકા જસ્ટ મૂકીને જ ગયા છે સિલિન્ડર. તો હવે ફટાફટ આપણે સિલિન્ડર જોડી નાખીએ. સિલિન્ડર જોડીને ફટાફટ બનાવી નાખીએ આપણે રસોઈ, કારણ કે 2 દિવસથી રસોઈ બનાવેલી નહોતી ઘરે. કાલે પણ બનાવી નહોતી, આજે પણ નહોતી બનાવી. બપોરે તમે જમવા ગયા હતા, તો અત્યારે બનાવવાની છે છોકરાઓ માટે. તો ચલો, પહેલાં આપણે ફટાફટ સિલિન્ડર જોડી નાખીએ. એ પહેલાં હું તમને આજનું વાતાવરણ બતાવું કે આજે અમારે ત્યાં વરસાદ છે કે નથી. આજનો તો 2-3 દિવસથી તો વરસાદ પડતો છે નહીં અમારે ત્યાં અહીંયા. તો કોમેન્ટમાં જરૂરથી લખજો કે તમારે ત્યાંનું વાતાવરણ કેવું છે, કે વરસાદ છે કે નથી. તો અમારે અહીંયાનું વાતાવરણ તો તમે જોઈ શકો છો કે બહુ જ ગરમી પડે છે. તો જો અહીંયા તડકો બી એટલો જ છે કે મારા ઘરમાં તડકો આવે છે ને ગરમી પણ એટલી જ લાગે છે. તો ગરમી પણ એટલી જ લાગે છે ઘરમાં, એટલે મારે પડદા બી બંધ રાખવા પડે છે કે ભાઈ ગરમી થોડોક ગરમી ઓછી લાગે એના માટે. તો પહેલાં ચલો આપણે ફટાફટ સિલિન્ડર જોડી નાખીએ. હવે છોકરાઓની રસોઈ શું બનાવી એ હું વિચારીને પછી છોકરાઓ માટે રસોઈ બનાવીશ.
તે દિવસ આણે કીધું કે હવે એની પાસે નથી, આપણે બે તારીખ ચાલ રોજ. આ નો કમાતો એટલે વાત બરાબર. મળે ક્યાંથી? એ બીજાને પીવડાવી દે ઉતારી.
એ તકલીફ પડે જ ને યાર. આપણે રોજ કાઢતા હોય પછી એક દિવસ ગેસ ખાઈએ તો એનો
એક વસ્તુ, એક સમય એવો હતો, દીપકો કોઈને રૂપિયો કાઢવાનો નહીં. રોજ બે બાટલી ફૂટે. સિનેમામાંથી રોજ ચિકન આવે. અમે શોપિંગની ગાડીમાં બેસતા નહીં. સાંજ પડે એટલે આવી જાય, સાંજ પડે એટલે આવી જાય. ડેલી એક મહિનામાં તો લગભગ 250 300 જેવું માલ ખાઈ ગયો. બીજે આવ્યો તો એને સામે
ફ્રેન્ડ્સ, પહેલાં તો આપણે તારીખ લખી નાખીએ કે આજે કઈ તારીખ છે.
ખોલી તો રોજ વાત કર્યા કરો, એક એક ઉત્તર બોલ.
આજે I think 30 તારીખ છે.
આહિર.
ખોરાક તમે નહીં જોયો.
હમ.
ખોરાક કોન્ટેક્ટ કરો.
પીવાનું કે ખાવાનું?